હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારે એક મસ્ત મજાના ધમાકેદાર વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને અમારા ઘરે મારી બેનને એ જમવા આવવાના છે, તો અમારે બનાવવાના છે રસોઈમાં અત્યારે ઢોસા. તો તમે આ વિડીયો પૂરો જોજો, કેમ કે અમે ઢોસા કેવી રીતે બનાવીએ તમને ખબર પડે અને તમારી સુધી રેસીપી પહોંચી જાય. તો મારા મમ્મી જો અહીંયા ઊભા છે પાછળ અને મારી બેન છે એ કામ કરે છે. મારી બેન છે એ સિલાઈ કામ કરે છે. પહેલાં તો ઢોસાનો સાંભાર બનાવવા માટે કાંદા, ટમેટાં, આદુ લસણની પેસ્ટ ને એવું બધું તૈયાર કરી નાખ્યું છે અને તુરની દાળ બાફી નાખી છે. હવે એમાં થોડીક હળદર નાખી દીધી, મીઠું, મરચું એવું બધું નાખી અને મિક્સ કરી દીધું. હવે એને થોડી વાર ઉકળવા દઈશું. તો થોડીક મોરસ નાખવાની છે, લીંબુનો રસ એવું બધું નાખી અને મિક્સ કરી દઈશું. હવે એમાં થોડાક ધાણા નાખી દઈશું. સાંભારને વઘારવા માટે એક તપેલીમાં તેલ મૂકી દીધું છે. થોડુંક રાઈ જીરું, હિંગ અને મીઠો લીમડો નાખી અને પછી વઘારી. કાંદા, ટમેટાં, આદુ લસણની પેસ્ટ નાખી અને સંભારનો વઘાર કરી નાખ્યો છે. હવે છે ને ઢોસાનું પેપર બનાવવાનું છે. મસ્ત મસાના masala dhosa બની ગયા છે. તો એની સાથે ટોપરાની ને દાળિયાની ચટણી અને સાંભાર.